કશું વાંધો નહીં, પણ ઈ
તો જય માતાજી મિત્રો, આપણો નવો બીજો વ્લોગ ચાલુ થઈ ગયો છે. તો આપણા આ વ્લોગમાં છે કે રાઉન્ડ ઘૂમો અને ખખડાવવાનું જે બંધ થાય એટલે તમારે હવની ઈંટોમાં બેસી જવાનું છે, બરાબર?
તો આપણે એક તો બેસી આ તો હે
રાઉન્ડમાં માણસો તૈયાર છો બધા?
હા.
તો જય માતાજી મિત્રો, આપણા રાઉન્ડમાં વિડીયો વ્લોગમાં તમે જોડાઈ રહો.
અને
આપણી ટોળાઈ ગઈ.
જો મારું ખખડાવવાનું બંધ થાય ને,
ફટાફટ જા ઈંટો.
મારે ખખડાવવાનું બંધ થાય ને
લે ઓય ચમ લઈ દીધી.
ચલ, મેં તેરે કો જગા દેતા હે.
તો બધા થોડા અલગ અલગ થઈ જાઓ, બધા અલગ અલગ થઈ જાઓ બધા.
અલે ચીડે આપણે લઈ લો તો ગમે તે
બસ પોઝિશન લઈ લીધી ને બધાએ. પોઝિશનમાં એવું છે કે તમે બેહવાનું જેવું હાથ નહીં અડાડવાનો, કમ્પ્લેટ ઊંધો ઊંધું ફરીને બેસી જવાનું, આ એમ કહીને બેસી જવાનું ઈટ ઉપર, અને ધક્કો કોઈએ મારવો નહીં. અને ખખડાવવાનું બંધ બંધ કરું ને હું એટલે તમારે બેસી જવાનું, બરાબર? રાઉન્ડ ચાલુ. તો યુવરાજભાઈને જગ્યા મળી નથી તો યુવરાજભાઈ બહાર થાય છે અને એના પ્રમાણે એક ઈટ બી બહાર થાય છે. એક ઈટ વચમાં મેલ દો,
વચમાં વચમાં
એક ઈટ બી વચમાં મેલ દો, ના એના પર નહીં બેહવાનું.
ઓના ઉપર નહીં બેહવાનું.
ચાર ઈટ અને પાંચ જણા આપણે કોમ્પિટિશન માણસો, બરાબર? રેડી? પોઝિશન લઈ લો, પોઝિશન ચાલુ. તો ભૂમિબેન આ રાઉન્ડની બહાર ગયા છે. કૈલાસ, ગૌરવ, બાદલને રાઉન્ડ ચાલુ છે. બીજી ઈટ મેલ દો અંદર, બસ. તો ચાર ત્રણ ચાર જણા કોમ્પિટિશન હમ રહ્યા છે, ચાર જણા સભ્યો અને ઈટો રહેશે ત્રણ, બરાબર?
ત્રણ ઈંટો બે જણા.
સમજી ગયા ને? હવે પોઝિશન લઈ લો દોડવા માટેની. હું ચાલુ કરું, ચાલો.
તો ચકુબેન રાઉન્ડની બહાર જતા રહ્યા છે. એક ઈટ મિલ દો, હવે ઈટ રહેશે બે અને પાર્ટિસિપન્ટ રહેશે બે ત્રણ જણા.
મન ગૌરવ.
રેડી, પોઝિશન લઈ લો ફેર દોડવાની અને તમારે દોડવાનું ઈટની બહાર રાઉન્ડમાં. એટલે તો ચાલો. તો બાદલભાઈ રાઉન્ડમાંથી બહાર ગયા છે, પાર્ટિસિપેટ રહી ગયા છે હવે બે જણા, કૈલાસ અને ગૌરવ, અને ઈટ રહેશે એક જ. બરાબર? તો Challenge video જેવું બની ગયું છે. કૈલાસ અને ગૌરવ વચ્ચે ઈટમાં એક જ છે. જોઈએ છે બેમાંથી કોણ વચ્ચે. જે ઈટ પર બેસી જશે એ વિજેતા અને જે રહી જશે એ રાઉન્ડની બહાર. બરાબર? તો ચાલો. બરો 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 પડી ગયો ગૌરવ, પડી ગયું લ્યા, પડી ગયું. તો આપણો ગુણિયો પડી ગયો. તો મિત્રો ફરી આપણે રાઉન્ડ ઘુમાવી દઈએ. હવે પોઝિશન લઈ લો પાછા. ચલો, એટલે આ ચમ પડી જાય. ચકુ લે, તારી રીતે તારે ચાલુ રાખવાનું, તારી રીતે બંધ કરી દેજે. બરાબર? પકડ, પકડી રાખ, હાથમાં પકડી રાખ ચકુ, ચકુ હાથમાં પકડી રાખ. તો ગૌરવભાઈ બહાર આવતા રહ્યા, કૈલાસબેન છેલ્લે રહી ગયા એટલે વિજેતા થઈ ગયા છે. ચલો ભાઈ, આવતો ચકુબેન. તો આ ગેમ રમીને તમે કેવી મજા આવી બોલો? મજા આવી ગઈ ને? બરાબર.